જય માતાજી મિત્રો. મિત્રો, કલ્પના કરો કે એક વ્યક્તિ આખી જિંદગી મહેનત કરીને પોતાના પૈસા બેંકમાં જમા કર્યા. રાત્રે ચિંતા વગર સૂતો, કારણ કે એને વિશ્વાસ હતો કે બેંકમાં પૈસા સલામત છે. પણ અચાનક સમાચાર આવે કે બેંક બંધ થઈ ગઈ છે, તો એના મનમાં પહેલો પ્રશ્ન શું ઊભો થાય? કે મારા પૈસા તો ગયા ને? આ ડર, આ ચિંતા આપણામાંથી દરેકના દિલમાં ક્યારેક ને ક્યારેક તો આવી જ હોય છે. પણ સારા સમાચાર છે મિત્રો, તમારા પૈસા સુરક્ષિત છે. 5 લાખ સુધીનું વીમા કવર ગેરંટી સાથે મળે છે. મિત્રો, DICGC શું છે? તો DICGC એટલે કે Deposit Insurance and Credit Guarantee Corporation. આ RBI હેઠળની સરકારી સંસ્થા છે. જો કોઈ બેંક નિષ્ફળ જાય તો પણ ગ્રાહકોને તેમના પૈસાનું વીમા કવર મળે છે 5 લાખ રૂપિયા સુધી. મિત્રો, એટલે કે સરકાર પોતે તમારી બચત પર સુરક્ષાનું કવચ આપી રહી છે. મિત્રો, આ કવચ કોને મળશે? આ કવર કોને મળશે? તો તમારા દરેક પ્રકારના ખાતા, જેમ કે savings account, fix deposit, recurring deposit, current account, આટલા બધા જ એકાઉન્ટ કવર થાય છે. એક બેંકમાં તમારા કેટલાય ખાતા હોય તો પણ કવરનો કુલ મર્યાદા 5 લાખ સુધી જ છે. મિત્રો, ક્યારે મળે આ સુરક્ષા? તો જો બેંક બંધ થઈ જાય કે નિષ્ફળ જાય તો DICGC 2 મહિનાની અંદર સીધી જ ગ્રાહકને 5 લાખ સુધીની રકમ આપે છે. એટલે કે તમારી બચત ક્યારેય શૂન્ય નહીં થાય. મિત્રો, આ યોજનામાં શું કવર નથી થતું? તો યાદ રાખજો કે વિદેશી બેંકોની કેટલીક શાખાઓ આમાં કવર નહીં થાય, સહકારી બેંકોની કેટલીક શાખાઓ કવર નહીં થાય, સરકારની ગેરંટી ધરાવતી બેંકો પણ આમાં કવર નહીં થાય. એટલે કે આમાં અલગ નિયમો હોય છે. એટલા માટે તમારી બેંકમાં પૂછીને ખાતરી કરવી ખૂબ જરૂરી છે. મિત્રો, પૈસા કમાવવું મુશ્કેલ નથી, પણ બચાવવું એથી પણ મુશ્કેલ છે અને એને સુરક્ષિત રાખવું એ દરેકનો હક છે. DICGC એ હકને સુરક્ષિત રાખે છે. તો હવે ડરશો નહીં, નિર્ભય બનીને બેંકમાં તમારા પૈસા રાખો. આ માહિતી દરેક ભારતીય સુધી પહોંચવી જોઈએ મિત્રો, કારણ કે કાલે કદાચ કોઈના જીવનભરની બચત આ જ માહિતીથી બચી શકે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારા પરિવાર અને મિત્રો સાથે જરૂર જરૂરથી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલશો જ નહીં. મિત્રો, યાદ રાખજો કે જ્ઞાન એ સાચી સંપત્તિ છે. ધન્યવાદ.